એના માટે હું વિદ્યાર્થીઓને ખાસ કે જે સોમાંથી સો ગુણ લઈ આવવાનો ટાર્ગેટ રાખીને બેઠા છે, એંસી માર્ક પરીક્ષાના અને વીસ માર્ક સ્કૂલ તરફથી ઇન્ટરનલના મળે, એના માટે ખાસ કે તમે ટેક્સ્ટબુક વાંચો.
હા હા બરાબર. નમસ્કાર, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાની છે જે આપણા જે જય કેરિયર ઓનલાઈનના વિષયથી ખૂબ જ અલગ છે. એટલે કે આપણે જ્યારે કોમ્પિટિટિવ એક્ઝામની માહિતીઓ મેળવીએ છીએ જય કેરિયર ઓનલાઈનના માધ્યમથી, તો આજે આપણે એક નવું એક ધોરણ દસમાં જે વિજ્ઞાનની ગણિતની જે દસમાની પરીક્ષાઓ આવી રહી છે તેના વિશેની આજે આપણે ચર્ચા કરશું. ને મારી સાથે છે ધોરણ દસ તથા સ્પર્ધાત્મક ભરતી પરીક્ષામાં ભણાવતા ભાવિન ચોલેરા સાહેબ. તો આ ચોલેરા સાહેબ પાસેથી આપણે થોડી માહિતીઓ મેળવીએ કે ધોરણ દસની અંદર વિજ્ઞાનની અંદર કેવી કેવી રીતે છોકરાઓએ રણનીતિ બનાવવી પડે અને કેવી રીતે પેપરો ભરવા પડે. અને એની પહેલાં આપણે ચોલેરા સાહેબ વિશે, સાહેબ આપ આ જે વિજ્ઞાન વિષય છે છેલ્લા કેટલા સમયથી ભણાવો છો?
લગભગ વાત કરું સાહેબ તો છેલ્લા બાર વર્ષથી વિજ્ઞાન વિષય અને શિક્ષણ સાથે સંકળાયેલો છું.
હા હા બરાબર
આ બાર વર્ષની કારકિર્દીની અંદર સ્કૂલોની અંદર શિક્ષક તરીકે પણ ફરજ બજાવી છે, એકેડેમિક હેડ તરીકે પણ ફરજ બજાવી છે અને એક શાળાની અંદર આચાર્ય તરીકે પણ સારી એવી સમય સુધી ફરજ બજાવેલી છે.
બરાબર, ઓકે, વાહ સાહેબ, બરાબર છે. અને સાહેબ આજે તમે શાળાની અંદર આચાર્ય અલગ અલગ તમે શિક્ષણના દરેક તબક્કાઓમાંથી નીવડેલા છો એવું કહી શકાય.
હા હા
અને હાલ પણ આપ ઘણી બધી સંસ્થાઓની અંદર દસમા ધોરણના વિજ્ઞાનનું માર્ગદર્શન તથા આ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પણ વિજ્ઞાન આપ ભણાવો છો.
હા
તો સાહેબ આજે દસમા ધોરણની અંદર એક વિદ્યાર્થીઓ હોય કે વાલીઓ હોય, દસમું એટલે કે એ વિદ્યાર્થી માટે ફર્સ્ટ ટાઈમ બોર્ડ આવતું હોય, બરાબર છે, તો થોડો હાવ હોય છે, બરાબર છે.
જી, સો ટકા.
તો આ સાહેબ આ દસમા ધોરણના વિજ્ઞાનની અંદર મને થોડી અભ્યાસક્રમ, એની પેપર સ્ટાઇલ એ અમારા દર્શક મિત્રોને સમજાવો કે ભાઈ આ અભ્યાસક્રમ કેવી રીતે હોય છે એનો અને એની પેપર સ્ટાઇલ કઈ રીતે હોય છે.
વાત કરું સાહેબ આપને તો સૌપ્રથમ આ બોર્ડ નામનો જે હાવ છે ને એ જ વિદ્યાર્થીઓ ઉપર કારણ વગરનો એ આપણી સિસ્ટમ ગણી લ્યો, માતા પિતા ગણી લ્યો કે કોઈ પણ વ્યક્તિ દ્વારા લગાવવામાં આવ્યો છે.
હમ હમ હા
બાકી ખરેખર જેમ એકથી આઠ ધોરણ સુધી જેમ સામાન્ય સ્કૂલની પરીક્ષાઓ આપી છે, બસ એવી જ એક પરીક્ષા છે બોર્ડની પરીક્ષા પણ.
હમ હમ બરાબર બરાબર
તફાવત તો શું છે માત્ર ને માત્ર કે એકથી નવ ધોરણ સુધી જે પરીક્ષાઓ લેવાતી એ શાળા દ્વારા લેવાતી.
બરાબર
આ એક પરીક્ષા એવી છે કે જે સમસ્ત રાજ્યના વિદ્યાર્થીઓને એક તબક્કે જજ કરવા માટે થઈને સરકાર દ્વારા લેવાય છે.
બરાબર બરાબર છે.
વાત જો અભ્યાસક્રમની કરીએ સાહેબ, તો એકથી તેર ચેપ્ટર છે વિજ્ઞાન વિષયની અંદર, એટલે એટલા બધા ચેપ્ટર પણ ન કહી શકાય.
હા, બરાબર. ઓકે. હા, બરાબર છે.
એમાંય સરકાર દ્વારા બહુ મોટી રાહત આપવામાં આવી છે કે કોરોના પછીથી કે સોળ ચેપ્ટર હતા એમાંથી ત્રણ ચેપ્ટર કાપી અને તેર જ ચેપ્ટર છે.
બરાબર, એટલે કુલ તેર ચેપ્ટરની તૈયારી કરવાની વિદ્યાર્થીઓને રહે છે.
તેર ચેપ્ટર. હા હા, એમાં પણ હું આપને આ વિડીયો સેશન દરમિયાન સમજાવીશ સાહેબ કે તેર ચેપ્ટરની તૈયારી એ નથી કરવાની.
બરાબર, શું વાત છે.
હા, સો ટકા તેર.
જે દર્શક મિત્રો અમારો આ વિડીયો જોવે છે તો એ છેલ્લે સુધી જોતા રહેજો, તો આપને ખ્યાલ આવશે કે ભાઈ આમાં આપણે અનુભવી પાસેથી એ જ શીખવાનું છે કે ભાઈ શું કરવાનું છે.
હા,
બરાબર છે સાહેબ?
આખે આખું વિજ્ઞાન છે સાહેબ એ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન, એટલે કે જેને આપણે Chemistry, Physics અને Biology તરીકે ઓળખીએ છીએ.
ઓકે. હા, બરાબર છે. હા, બરાબર સાહેબ.
એમાં એક ચેપ્ટર એન્વાયરમેન્ટલ સાયન્સનું પણ ઉમેરેલું છે.
સો ટકા.
હવે કુલ આપણે જે તેર ચેપ્ટર છે સાહેબ, એમાંથી પાંચ ચેપ્ટર Biology અને એન્વાયરમેન્ટલ સાયન્સના કહી શકીએ, ચાર ચેપ્ટર Chemistry ના અને ચાર ચેપ્ટર Physics ના.
હા. ઓકે. બરાબર.
પણ જરૂરી નથી કે બધા વિદ્યાર્થીઓને આ તમામ વિષયો ફાવતા જ હોય, એવું જરૂરી નથી હોતું.
હા, બની શકે એવું.
પણ જો વિદ્યાર્થી મિત્રો Chemistry ની અંદર, રસાયણ વિજ્ઞાનની અંદર બીજું અને ત્રીજું ચેપ્ટર, ખાસ નોંધજો મિત્રો કે Chemistry ની અંદર બીજું અને ત્રીજું ચેપ્ટર જે છે, જે અભ્યાસક્રમનું બીજું અને ત્રીજું ચેપ્ટર છે કે જેનું ભારણ દસ દસ માર્કનું છે, એટલે મારા મતે Chemistry ના એમણે માત્ર ને માત્ર બે જ ચેપ્ટર કરવાના છે, બીજું અને ત્રીજું ચેપ્ટર.
ઓકે. બરાબર. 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 બરાબર.
વાત જો Biology ની કરીએ સાહેબ, તો Biology ની અંદર વિદ્યાર્થી મિત્રોએ પણ ફરીથી બે જ ચેપ્ટર કરવાના છે, પાંચમું અને સાતમું.
બરાબર છે. બરાબર.
પાંચમા ચેપ્ટરનું ભારણ છે સાહેબ એ ચૌદ માર્કનું ભારણ છે, અને આ જે બે ચેપ્ટર Biology ના છે સાહેબ એ આપણી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પણ ખૂબ અગત્યના છે.
ઓકે. બરાબર, એટલે કે એનું નોલેજ એ સારી રીતે મેળવે તો એને આગળ પણ કામ લાગે.
હા, આગળ આગળ પણ ફાયદાકારક નીવડે એવું છે.
બરાબર.
અને જે સાતમું ચેપ્ટર છે સાહેબ, બરાબર છે, એ અગિયાર માર્કનું ભારણ ધરાવે છે મિત્રો.
બરાબર, સમજાઈ ગયું.
અને Biology ની અંદર જો આપણે એન્વાયરમેન્ટલ સાયન્સ એટલે કે પર્યાવરણ વિજ્ઞાન ઉમેરી દઈએ તો તેરમું ચેપ્ટર જે છે પર્યાવરણ વિજ્ઞાનનું મિત્રો એ દસ માર્ક જેટલું ભારણ ધરાવે છે.
બરાબર. બરાબર છે.
તો આનો અર્થ એવો થાય છે સાહેબ કે સૌથી મોટું ભારણ જે છે એ Biology નું છે,
બરાબર. જે ધોરણ દસના વિજ્ઞાનની અંદર સૌથી મોટું ભારણ ચૌદ, અગિયાર અને દસ એમ તમે ત્રણ પાર્ટ કીધા એમને, બરાબર છે?
સૌથી મોટું ભારણ. હા હા હા,
એટલે ચૌદ ને દસ ચોવીસ ને એક પચીસ ને દસ પાંત્રીસ માર્કનું ભારણ માત્ર Biology ધરાવે છે.
પાંત્રીસ Biology. હા, એટલે કે ઓલમોસ્ટ આપણે એમ કહી શકાય કે એંસી માર્કમાંથી પાંત્રીસ માર્ક જો આપ Biology માં મેળવતા હોય તો પચાસ ટકાની ઘણી નજીક પહોંચી જાઓ છો.
હા. હા, સો ટકા.
અને છેલ્લો વૈભવ છે ભૌતિક વિજ્ઞાનનો ભાગ, એ ભૌતિક વિજ્ઞાનની અંદર દસ, અગિયાર અને બાર આ ત્રણેય ચેપ્ટર એવા છે કે જેનું ભારણ નવ નવ માર્કનું છે,
હા, બરાબર. બરાબર, નવ નવ એટલે સત્યાવીસ માર્ક થાય.
એટલે સત્યાવીસ માર્કનું ભારણ જે છે એ Physics નું થઈ જાય છે સાહેબ.
બરાબર છે સર.
એટલે મારા મતાનુસાર ત્રણ ચેપ્ટર Physics ના, ચેપ્ટર નંબર દસ, અગિયાર અને બાર, ખાસ નોંધજો મિત્રો, દસ, અગિયાર અને બાર.
બરાબર.
ત્રણ ચેપ્ટર Biology ના સાહેબ, પાંચમું, સાતમું અને તેરમું, અને બે ચેપ્ટર Chemistry ના, બીજું અને ત્રીજું.
બરાબર. ઓકે. બરાબર.
જો આટલી તૈયારી પણ જો વિદ્યાર્થી મિત્રો ખૂબ સારી રીતે કરી શકે મિત્રો, તો આપ આ પરીક્ષાની અંદર ખૂબ ઓછી મહેનતે સારા માર્ક મેળવી શકો છો.
બરાબર.
કારણ કે મોટાભાગના વિદ્યાર્થીઓ જે હોય છે ને, એ પહેલેથી જ ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોથી દૂર ભાગતા હોય છે.
હા, બરાબર. સાહેબ, સાથે આપણે ઇંગ્લિશ પણ લઈ શકીએ.
ઇંગ્લિશ પણ આપણે લઈ શકીએ, કારણ કે આપણા ગુજરાતી માધ્યમના જે બાળકો છે એના માટે ઇંગ્લિશ જે છે હંમેશાથી માથાનો દુખાવો રહ્યો છે.
હા હા. બરાબર.
પણ વાત જો વિજ્ઞાનની કરીએ સાહેબ, તો વિજ્ઞાનની પેપર પેટર્ન પણ આ વખત ગયા વર્ષથી વિદ્યાર્થીઓના હિતમાં સરકારે કરી દીધી છે.
બરાબર.
પહેલાંના સમયમાં એવું હતું, પરીક્ષા બે વર્ષ પહેલાં જ્યારે લેવાતી, કે આખું એંસી માર્કનું પેપર હોય, એમાંથી વીસ ટકા ઓબ્જેક્ટિવ હોય, એટલે કે સોળ માર્કનું જ ઓબ્જેક્ટિવ આવતું, અને બાકીના જે ચોસઠ માર્ક છે એ થિયરિટિકલ, એટલે કે પ્રશ્નોના જવાબ લખવાના હતા, ડિસ્ક્રિપ્ટિવ આવતા, જેમાં બે માર્ક, ત્રણ માર્ક અને ચાર માર્કના પ્રશ્નો હતા.
ઓકે. ઓકે. બરાબર છે. એટલે કે ડિસ્ક્રિપ્ટિવ આવતું. હા, બરાબર છે. ઓકે.
પણ વિદ્યાર્થીઓના ફેવરમાં સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે ગયા વર્ષથી કે આ જે ડિસ્ક્રિપ્ટિવ અને ઓબ્જેક્ટિવ હતા ને એના પર્સન્ટેજ જુદા જુદા કરી નાખ્યા.
હા હા. બરાબર.
વીસ એંસીની બદલે સિત્તેર ત્રીસ કરી નાખ્યા, એટલે કે ત્રીસ માર્કનું ઓબ્જેક્ટિવ પૂછાશે, ચોવીસ પ્રશ્નો ઓબ્જેક્ટિવના, એમાં એમસીક્યુ આવી જાય, ખરા ખોટા આવી જાય, ખાલી જગ્યા આવી જાય, એક વાક્ય આવી જાય, જોડકા આવી જાય, આવા પ્રશ્નો કે જેમાં રોકડિયા માર્ક આવતા હોય.
ઓકે. બરાબર, એટલે ચોવીસ પ્રશ્નો એમસીક્યુ. હા, બરાબર, સમજાઈ ગયું. હા, બરાબર છે.
અને બાકીના જે છપ્પન માર્ક છે એ છપ્પન માર્ક ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નોના હોય, બે માર્ક, ત્રણ માર્ક અને ચાર માર્ક.
હા, બરાબર. એટલે સાહેબ એકચ્યુઅલી, હા, તમે જે વાત કરી એ હું સમજી ગયો, પણ આપ આજે દસમા ધોરણની પરીક્ષા પદ્ધતિ છે એના વિશે કેટલા વિભાગ હોય, આપણે જ્યારે ભણતા અને દરેક પરીક્ષાઓની અંદર વિભાગ હોય, તો આ વિભાગ વિશે થોડી મને વિદ્યાર્થી મિત્રો માટે અને વાલીઓ માટે પણ, કારણ કે જેટલા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તો એની સાથે સાથે વાલી પર અવેર હોય છે, એમને તૈયારી કરાવતા હોય છે.
જી હા હા, સો ટકા,
પણ ઘણી વખત આપણને કોઈ બ્લુ પ્રિન્ટ ના મળી હોય, આવી કોઈ પરિસ્થિતિ હોય તો આપણને ખ્યાલ હોય, વાલીને પણ ખબર હોય તો એ વિદ્યાર્થીને એ રીતે તૈયાર કરાવી શકે.
હા હા, સો ટકા. એટલે આખું પેપર છે ને સાહેબ ચાર ભાગમાં વિભાજિત છે.
ઓકે.
સેક્શન એ જે છે એ એક માર્કના બધા ઓબ્જેક્ટિવ હોય છે, સેક્શન બી હોય છે એ બે માર્કના પ્રશ્નો છે, સેક્શન સી છે એ ત્રણ માર્કના છે અને સેક્શન ડી છે એ ચાર માર્કના પ્રશ્નોનો છે.
ઓકે. બરાબર. ઓકે. બરાબર, સમજાઈ ગયું.
મોટો ફાયદો વિદ્યાર્થીઓ માટે બે વર્ષથી એ રહ્યો છે કે પહેલાંના સમયની અંદર ઇન્ટરનલ ઓપ્શન આવતા, એટલે કે અગિયારમા પ્રશ્નના ઓપ્શનમાં જ બીજો અગિયારમો પ્રશ્ન આપ્યો હોય, એ બેમાંથી એક તમારે અટેન્ડ કરવાનો.
હમ હમ. હા, બરાબર. હા,
પણ હવે વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે, કારણ કે સાહેબ બે વર્ષથી સરકારે ઇન્ટરનલ ઓપ્શનને બદલે જનરલ ઓપ્શન આપી દીધા.
બરાબર.
એટલે કે જે બે માર્કનો સેક્શન બી છે એમાં કુલ તેર પ્રશ્નો આપ્યા હશે અને વિદ્યાર્થીઓએ તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નના જવાબ લખવાના છે.
સમજાઈ ગયું. તેરમાંથી કોઈ પણ નવ
નવના. તો વિદ્યાર્થીઓ માટે હવે ઓપ્શન આવી ગયો કે ઈ પસંદ કરી શકે કે એને ક્યાં નવ પ્રશ્ન લખવા.
બરાબર, સમજાઈ ગયું.
સેક્શન સી કે જે ત્રણ માર્કનો છે એની વાત કરીએ તો એની અંદર ટોટલ નવ પ્રશ્નો આપ્યા હોય અને નવમાંથી વિદ્યાર્થીને મનપસંદ એવા છ જ પ્રશ્નોના જવાબ લખવાના છે.
ઓકે, બરાબર, એટલે ત્રણેય ઓપ્શનમાં કાઢી શકે.
ત્રણેય ઓપ્શનમાં કાઢી શકે.
પછી કોઈ Physics નો હોય તો કાઢવું હોય તો કાઢી શકે, Chemistry નો હોય તો કાઢવું, જે એનો સ્ટ્રોંગ સબ્જેક્ટ છે એના જો એને પ્રશ્ન એમાં મળી ગયા તો એમાં આપી શકે.
હા આપી શકે આપી શકે.
ટૂંકમાં આને સાહેબ ત્રણ ડિવાઇડેશનમાં તૈયારી કરવાની વાત થઈ, થ્રી ડાયમેન્શન એવું કહી શકીએ કે Physics માંથી આ પોઈન્ટ કરો, Chemistry માંથી આવું આવું કરો અને Biology માંથી આવું કરો.
હા અને જે સેક્શન ડી જે છે એની અંદર આઠ પ્રશ્નો આપ્યા છે, જેનું દરેક પ્રશ્નનું ભારણ ચાર માર્કનું હોય છે.
બરાબર, ઓકે, ઓકે,
એ આઠમાંથી કોઈ પણ પાંચ જ પ્રશ્ન લખવાના છે.
બરાબર છે.
એટલે વિદ્યાર્થીઓ માટે એમાંય ફાયદો છે કે એમાંય ત્રણ પ્રશ્ન ઓપ્શનમાં નીકળી શકે.
બરાબર બરાબર.
તો આ વિદ્યાર્થીઓ માટે ખૂબ એક સારી તક છે ગુણ પ્રાપ્ત કરવાની.
બરાબર છે. તો સાહેબ આજે તમે જે બધા ચેપ્ટર કીધા અને એના સિવાયના જે ચેપ્ટર રહ્યા, બરાબર સાહેબ, હું તો એવા વિદ્યાર્થીઓને પ્રિફર કરું કે ભાઈ એ તો એવું વિચારે કે મને તો સોમાંથી સો આવવા જોઈએ.
હા,
તો પછીના સ્ટેપ ઉપર જે તમે કીધા એના સિવાયના ચેપ્ટર એને પ્રોપર કરવા પડે ને.
સો ટકા.
એટલે ખાસ વાત મારી એ છે કે સાહેબ આપણે જે વિડીયોના માધ્યમથી એને આપણે શોર્ટ આપી દીધું, શોર્ટ એનાલિસિસ આપી દીધું કે તમે આવો આવા પ્રશ્ન કરશો તો તમે પાસ થઈ શકશો.
જી, હા,
બરાબર. પણ વિદ્યાર્થી મિત્રો એને વાલીઓએ ભાઈ આપણો જે વિદ્યાર્થી છે, બરાબર છે, કે જે પુત્ર છે પુત્રી છે, એને વધારે માર્ક અપાવવા હોય તો એને બધા ચેપ્ટર કરવાના જ છે ને.
કારણ કે જે સેક્શન એ ભાગ છે, મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે ભૂલ કરે છે, હું જણાવવા માંગીશ.
એ તમે જણાવો સાહેબ, કારણ કે છે ને ભૂલ છે ને એ જ મેન છે.
હા, ઘણી વખત ઉતાવળિયો સ્વભાવ આપણો ક્યાંક કારણભૂત બની જતો હોય છે.
બરાબર.
ક્યાંક આપણું પાયાનું જ્ઞાન અમુક જગ્યાએ આપણને ગેરમાર્ગે દોરવી જતું હોય છે.
બરાબર છે.
હોશિયાર વિદ્યાર્થીઓ કે જે એંસીમાંથી એંસી માર્ક લાવી શકે એવા છે, એ ભૂલ માત્ર ને માત્ર સેક્શન એની અંદર કરતા હોય, એટલે કે ઓબ્જેક્ટિવના જે છે ને,
હા બરાબર, જે આપણને સૌથી સરળ લાગે છે એ જ સૌથી અઘરું
હા, અઘરું સાબિત થાય છે સાહેબ. એટલે મોટાભાગના વિદ્યાર્થીઓ સાહેબ મારા અનુભવ ઉપરથી મેં જોયું છે કે સેક્શન એની અંદર ભૂલ કરીને આવે છે.
ઓકે.
હવે એંસી માર્ક જે છે સાહેબ, એમાં પહેલો સેક્શન જે છે ચોવીસ માર્કનો, એની અંદર કોઈ ઓપ્શન હોતા જ નથી. એ ચોવીસે ચોવીસ પ્રશ્ન ફરજિયાત અટેન્ડ કરવાના હોય, એમાં કોઈ ઓપ્શન નથી હોતા.
ચોવીસ અટેમ્પ કરવાના જ હોય છે. હા, બરાબર છે.
એટલે વિદ્યાર્થીઓ જે માર ખાઈને આવે છે ને એ સેક્શન એની અંદર જ માર ખાય છે.
બરાબર.
એના માટે હું વિદ્યાર્થીઓને ખાસ કે જે સોમાંથી સો ગુણ લઈ આવવાનો ટાર્ગેટ રાખીને બેઠા છે, એંસી માર્ક પરીક્ષાના અને વીસ માર્ક સ્કૂલ તરફથી ઇન્ટરનલના મળે, એના માટે ખાસ કે તમે ટેક્સ્ટબુક વાંચો અને કોન્સેપ્ટ ક્લિયર કરશો તો જ સેક્શન એની અંદર ચોવીસમાંથી ચોવીસ ગુણ પ્રાપ્ત કરી શકાય સાહેબ.
હા હા, બરાબર. બરાબર. બરાબર.
અને જો સેક્શન એની અંદર ચોવીસ ગુણ પ્રાપ્ત થઈ જાય છે સાહેબ, તો બી, સી અને ડી જે છે એની અંદર તો આપણને ઓપ્શન એ મળે છે કે કોઈ એક કે બે પ્રશ્નોના જવાબ આપણને નથી આવડતા અથવા તો પ્રશ્ન લેન્ધી છે અને આપણને એવું લાગે છે કે જવાબ લખવામાં આપણો સમય જતો રહેશે, તો આપણી પાસે એમાં ઓપ્શન મળશે.
હા, બરાબર છે. સમય જશો. હા, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે જે વિદ્યાર્થી પોતાનો લક્ષ્યવેધ સેક્શન એ કરી શકે ને એ આ પરીક્ષાની અંદર સો ટકા એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત કરી શકશે.
હા સાહેબ, તમે જે વાત કરી ને કે ભાઈ ટેક્સ્ટ બુક એને કરવી પડે, એટલે ઓલરેડી જ્યારે વિદ્યાર્થી ટેક્સ્ટ બુક કરે છે એટલે એની ભલે તૈયારી કરતો હોય પણ એ બી સી ડી માટે તૈયાર થતો જ જાય છે.
હા હા, થતો જ જાય છે સો ટકા.
બરાબર છે. આવું મારું અનુભવ કહે છે, કારણ કે અમે જે Jay career online છે એ સ્પર્ધાત્મક પરીક્ષામાંથી આવે છે, જે કામ કાર્ય કરે છે, અને અમારે તો દરેક પ્રશ્નપત્રો જે પ્રિલિમ પરીક્ષાના હોય એમસીક્યુ જ હોય છે.
હા જી, હા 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 હા,
બરાબર છે. પણ જો એનું વાંચન સારું નથી તો એમસીક્યુમાં માર ખાઈ જાય. એનો સાહેબ સામાન્ય દાખલો દઉં ને તો એવું છે કે જેમાં માણસને ઓપ્શન મળે છે ને ત્યાં તકલીફ પડે છે.
જ્યાં તકલીફ થાય છે, સાચી વાત છે, સો ટકા સો ટકા સો ટકા.
બરાબર છે, કારણ કે એમાં ચાર ઓપ્શન મળે છે તમને, અને ઓપ્શન કેવા હોય કે નજીકના જ હોય.
નજીકના હોય એટલે વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ જાય છે, સો ટકા.
હા, બરાબર છે. હવે સાહેબ આપણે એને આ બધા ચેપ્ટર તમે એકવાર ફરીથી બોલી જાઓ કે કયા મહત્વના ચેપ્ટર છે.
ખાસ મિત્રો આપના માટે થઈને કે Chemistry ની અંદર ચેપ્ટર નંબર બીજું અને ત્રીજું, Biology ની અંદર ચેપ્ટર નંબર પાંચ, સાત અને તેર, આ ત્રણેય Biology ના છે, અને Physics ના દસ, અગિયાર અને બાર.
બરાબર. બરાબર. ઓકે. બરાબર. ટૂંકમાં આ ચેપ્ટર તો ખૂબ જ મહત્વ ધરાવે છે.
હા, અને આ સિવાય જો સમય વધે, બરાબર છે, તો બીજા ચેપ્ટરને રિફર કરી શકાય.
હા હા, સો ટકા સાહેબ.
હવે મુખ્ય પ્રશ્ન એ ઉપજે કે તૈયારી કરવી ક્યાંથી?
હા, બરાબર.
તો મોટા ભાગના જે પ્રશ્નપત્રો આપણે પાછલા વર્ષોના જોઈએ ને સાહેબ, તો મોટા ભાગના બધા જ પ્રશ્નો, પછી Physics ના દાખલા પણ કેમ ન હોય, તો મોટા ભાગના પ્રશ્નો જે છે એ વિદ્યાર્થીઓને સ્વાધ્યાય અને ઇન્ટેક્સ પ્રશ્નોમાંથી જ પેપર પૂછાય છે.
હા હા, બરાબર છે. બરાબર.
વિદ્યાર્થીઓ આ ભાન ભૂલી અને ઇતર જગ્યાએ દોડવાનો પ્રયત્ન કરે છે કે અહીંયાથી હું મટીરિયલ લઈ લઉં, અહીંયાથી લઈ લઉં, પણ એ બાબતે વિદ્યાર્થીઓ સમય પણ બગાડે છે અને ગેરમાર્ગે દોરાય પણ છે.
બરાબર. સમજાઈ ગયું. બરાબર.
તો એવા માટે થઈને આપના માધ્યમથી હું વિદ્યાર્થીઓને ખાસ માર્ક મેળવવાની એક ગુરુકિલ્લી આપવા માંગીશ કે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની તૈયારી માટે થઈને કોઈ પણ વિષય કેમ ન હોય, પણ આપની ટેક્સ્ટબુક જે છે એ આપના માટે થઈને ભગવદ્ ગીતા સાબિત થવાની છે કે જેની અંદર દરેક પ્રશ્નનું નિરાકરણ છે.
આપો સાહેબ. બરાબર સાહેબ, બરાબર. હા સાહેબ, ટેક્સ્ટબુક તો એ જ રીતે બનતી હોય છે.
હા
બરાબર. આપે સાહેબ આ આખી વાત કરી વિજ્ઞાન વિષયની, બરાબર છે.
જી
હવે સાથે સાથે થોડું મને એવું લાગે છે કે એક પ્રશ્ન આપને હજી એક પૂછી લઉં, બરાબર છે.
જી જી
તો એ એક પ્રશ્ન એ છે સર કે આજે પેપર ચેકિંગની પ્રક્રિયા હોય, બરાબર છે, ઘણી વખત આપણે ના કે દ્રાક્ષ ખાટી છે, બરાબર છે, માર્ક ના આવ્યા એટલે કે દ્રાક્ષ ખાટી છે, પેપર ચેકિંગ વાળા જ એવા હોય એમ.
જી જી હા હા માર્ક નો આવ્યો એટલે હા હા
અને સાહેબ આપ પેપર ચેક કરવા પણ ઘણા વર્ષોથી જઉં છો અને જે એનું કેન્દ્ર હોય એના પણ આપ એક કેન્દ્ર પણ સ્થળ સંચાલક તરીકે તમે કાર્ય કરેલ છે.
જી. સ્થળ સંચાલક તરીકે જી
તો સાહેબ આ પેપર ચેકિંગની મને શોર્ટમાં શોર્ટમાં મને માહિતી આપો એટલે વિદ્યાર્થી મિત્રોને એ પણ ખબર પડે કે આપણે પેપર ખૂબ જ વ્યવસ્થિત ભરવાનું છે.
જી આપણે એવું એક કહેવાય છે કે first impression is last impression.
Okay,
Paper જ્યારે અમારા હાથમાં આવે ને સાહેબ, ત્યારે આછો પાતળો અંદાજ અમને આવી જતો હોય છે કે આ બાળક ભણવામાં કે લખવામાં કેવું છે.
હા હા હા, બરાબર છે સાહેબ,
એટલે હું ખાસ વિદ્યાર્થી મિત્રોને એક માહિતી આપીશ કે તમારું પેપર પ્રેઝન્ટેશન છે ને એ ખૂબ જ સરળ અને સારું સ્વચ્છ હોવું જોઈએ.
બરાબર
જવાબ કેવડો લખો છો ને એના કરતાંય વધારે અગત્યનું છે કે કેવો લખો છો.
બરાબર,
એક માણસોના મગજમાં કે વિદ્યાર્થીઓના મગજમાં એવી એક ભ્રમણા હોય છે કે ચાર માર્કનો પ્રશ્ન છે તો આપણે બે પેજ ભરીએ, ત્રણ પેજ ભરીએ, પણ મુદ્દો બે પેજ ત્રણ પેજ ભરવાનો નથી.
હા બરાબર
પ્રશ્નમાં પૂછેલી તમામ બાબતો જો આપના જવાબની અંદર આવી જતી હોય તો નવી ગુણ પ્રદાન પદ્ધતિ એવું કઈ છે કે બાળકોને માર્ક દેવા.
બરાબર, સમજાઈ ગયું સાહેબ.
અને એવું ક્યારેય પણ નથી થતું જેવું વિદ્યાર્થીઓના ઘણી વખત માનસ પટસ ઉપર એવું હોય છે કે આપણે જે લખીએ એ સાચું પાડી અને માર્ક આપી દેતા હોય.
હા બરાબર, હા
સાહેબ, એવું ક્યારેય શક્ય નથી બનતું.
બરાબર,
ત્યાં જે પેપર ચેકિંગની અંદર જે મિત્રો આવે છે પેપર ચેકર તરીકે, એ ખૂબ નિષ્ણાંત લોકો હોય છે, એ વિજ્ઞાન વિષયની અંદર તજજ્ઞ હોય છે અને સાથે સાથે એમને આન્સર કી પણ આપવામાં આવે છે અને દરેક સ્ટેપના કેટલા માર્ક આપવાને એ પણ એની અંદર લખેલું હોય છે.
હા હા બરાબર બરાબર, ઓકે, બરાબર છે,
એટલે એવું ક્યારેય પણ નથી થતું કે બાળકે લખેલું હોય અને ખોટું પાડી દેવામાં આવે કે ન લખ્યું હોય અને સાચું પાડી દેવામાં આવે.
બરાબર બરાબર
એટલે પેપર ચેકિંગની જે પદ્ધતિ છે એ સો ટકા સાહેબ નિષ્પક્ષ રીતે થાય છે. અને અમારા હાથમાં જે પેપર હોય છે સાહેબ, એ ક્યારેય અમને નથી ખબર હોતી કે આ કયા બાળકનું છે અથવા તો કયા જિલ્લાના બાળકનું છે.
બરાબર બરાબર, હા સો ટકા સાહેબ,
એટલે એવું તો ક્યારેય શક્ય નથી થતું સાહેબ કે એની અંદર કોઈ પણ પ્રકારની અપક્ષતા કે કોઈ એવો ભેદભાવ રાખવામાં આવે. સંપૂર્ણ રીતે નિષ્પક્ષતાથી પેપર ચેકિંગ થતું હોય અને દરેક પેપર ચેકરનો એક જ ઉદ્દેશ્ય હોય કે મારા રાજ્યના બાળકો છે, જેનું પેપર મારા હાથમાં આવ્યું છે, એનું નિષ્પક્ષતાથી પેપર ચેક કરી શક્ય એટલા સારા માર્ક આવે.
હા બરાબર બરાબર છે સાહેબ. આપે આ માહિતી આપી એટલે વિદ્યાર્થીઓને અને વાલીઓને પણ ખ્યાલ આવે કે આ પરીક્ષા પેપર કેવી રીતે ચેક થાય છે.
હા. હા.
બરાબર છે સાહેબ? તમે જે આખી વાત કરી એ જો આપણા વિડીયો દરેક લોકો સુધી પહોંચશે, જેને દસમા ધોરણની પરીક્ષા છે, તો એમના માટે મારા મત મુજબ ખૂબ જ ઉપયોગી નીવડશે.
જી. હા, સો ટકા સાહેબ, સો ટકા.
સાહેબ, આજના આ અમારા જય કેરિયર ઓનલાઈનના બ્રોડકાસ્ટમાં આપે સમય આપ્યો આપનો કિંમતી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી આવો કોઈ દસમા ધોરણ ઉપર કે કોઈ બીજા અન્ય અભ્યાસક્રમ ઉપર વાત કરવાની હશે ત્યારે આપનું સાહેબ માર્ગદર્શન મેં વારંવાર લેતા રહીશું. ત્યાં ફરીથી મળશું આપણે મિત્રો.
ચોક્કસ, ચોક્કસ સાહેબ.
જય હિન્દ, વંદે માતરમ.